સફેદ લેંઘો અને સફેદ ઝભ્ભો, ખભે શાલ, માથે ટોપી, ચશ્મા ચહેરા ઉપર અને એની પાછળ તકતકતી બે આંખો, હાર્મોનિયમની પેટીની ચાપ પર હાથની ફરતી આંગળીઓ, એમની કસુંબલ વાણીનો કેફ શ્રોતાઓને ના ઉતરે એવો આ કેફ. ઘડીકમાં કરુણ રસ, ઘડીકમાં હાસ્યરસ, એમનો આરો, એમનો અવરો તમને ડોલાવી દે, તમને ઊભું થવાનું ત્યાંથી મન ન થાય એવા આ કલાકાર એક વખતે એડવોકેટની ઓફિસમાં કામ કરતા હતા અને અહીંયા આ હાઈટ સુધી પહોંચશે એવી કોઈને ખબર નથી. એવા કલાકારની આજે વાત કરવી છે, કારણ કે એમણે સ્ટેજ છોડવાની જાહેરાત કરી છે, એટલે આપણે એમના વિશે વાત કરવી છે. તમે સમજી ગયા હશો, પણ આગળ વધતા પહેલાં આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. મેં જે કલાકારનું વર્ણન કર્યું એટલે તમે જાણી ગયા હશો કે કોની વાત આપણે કરીએ છીએ. આજે જીવનના 7, 7.5 દાયકા જેમણે વિતાવી લીધા છે, છતાં પણ એની વાણીનો જાદુ બરકરાર છે. એ સ્ટેજ ઉપર બેસે અથવા તો કોઈ કાર્યક્રમમાં પ્રવચન કરતા હોય તો તમને એમ થાય કે સાંભળતા જ રહીએ, સાંભળતા જ રહીએ. બહુ સારા પરફોર્મર તો છે જ, લોક સાહિત્યના મરમી છે અને લોક ડાયરામાં કરુણતાની સાથે હાસ્યરસનું સંમિશ્રણ જેમણે કર્યું એવા એ પહેલા કલાકાર, અને એ કલાકારનું નામ એટલે ભીખુદાનભાઈ ગઢવી. એમને કેટલા કાર્યક્રમો કર્યા છે એમને ખબર નથી, પણ એમની એક ડાયરી એ બહુ મેન્ટેન કરે છે. જે કાર્યક્રમમાં જાય ત્યાં જે પ્રસંગ કીધા હોય એ ડાયરીમાં નોંધી લે. પછી એ જ શહેરમાં કે એ જ ગામમાં એ જ વેન્યુ ઉપર ફરીવાર એ જાય તો એ ડાયરી ચકાસી લે કે મેં ત્યારે શું કહ્યું હતું. એટલે એ સિવાયના પ્રસંગો કે એટલે શ્રોતાઓને નવી વાત, નવા પ્રસંગો જાણવા મળે. એનો કોઈ પણ કાર્યક્રમ હિટ જ હોય છે, સવાલ જ નથી. એ ગીરના માલધારીથી માંડી શહેરના માલદાર સુધી એક સરખી લોકપ્રિયતા ધરાવે છે. આ બહુ બહુ મોટી વાત છે. ઉંમરની અસર એમની કલાને અડી પણ નથી.
કદાચ વધુ પાંગરી પીઢ થઈ ગઈ. પહેલાં કરતાં ભીખુદાનને સાંભળવાની આપણને ઓર મજા આવે છે. કદાચ એ લોક સાહિત્યના કલાકાર ન હોત, મેં કહ્યું એમ, એમની પહેલી નોકરીની જો વાત કરીએ, આજની પેઢીને એ ખબર પડી ન હોત. જુનાગઢમાં એડવોકેટ કરકરેની ઓફિસમાં એમની પહેલી નોકરી, રૂપિયા 700નો પગાર. પણ એમને આ નોકરીમાં ફાવે નહીં, કારણ કે એના લોહીમાં એવા સંસ્કાર જ નહોતા. ભીખુદાનભાઈના પિતા ગોવિંદદાન પોલીસ પટેલ હતા. માણેકવાડા ગામમાં એમની ખેતી, તેઓ સારા રામાયણી પણ. ઉપરાંત કાકા રામભાઈ પણ ચારણી સાહિત્યના અભ્યાસુ, મામા કિશનદાસજી સારા કવિ અને બાકી રહ્યું તે સસરા મેકરણભાઈ પણ કવિ. ઉપરાંત દક્ષિણના જજ અને પછી સાધુ બની ગયેલા મેંદરડાના આલિદ્રા બાપુ સાથે ગઢવી પરિવારનો એકદમ નજીકનો નાતો. અને એ બાપુએ ભીખુભાઈને પત્ર લખેલો, એમના પિતાને, અને એમાં એમ લખેલું કે તમારો દીકરો ખૂબ આગળ આવશે. અને વાત સાચી પડી. અને કદાચ ભીખુદાનભાઈની કુંડળીમાં પણ એવી જ વાત હશે. 20 વર્ષની ઉંમરે એમણે સ્ટેજ ઉપર કાર્યક્રમ કરવાનું શરૂઆત કરી. આજે 40-50 વર્ષથી એ સિલસિલો સતત ચાલે છે. એક સમય એવો હતો કે જુનાગઢના વણઝારી ચોકમાં પદ્મશ્રી દિવાળીબેન ભીલ ગાતા હોય ત્યારે ભલે પદ્મશ્રી નહોતા, અને જુનાગઢની જ ગાંધીગ્રામની ગરબીમાં પદ્મશ્રી ભીખુદાનભાઈ ગાતા હોય ત્યારે એમને પદ્મશ્રી નહોતો મળ્યો. પણ એકવાર એમને સાંભળીને આઈ સોનલમાએ કહેલું કે મારા તમને આશીર્વાદ છે. અને ભીખુદાન પણ ભાઈ નમ્રપણે સ્વીકારે છે કે એમના પર આઈ સોનલમાં અને ગુરુદેવની બરાબર કૃપા છે. એનાથી જ આજે એ જ્યાં છે ત્યાં સુધી પહોંચવામાં સફળ થયા છે. અલબત્ત ભીખુદાનભાઈ બહુ સંઘર્ષ કર્યો છે. એક સમય એવો હતો કે તેમને સ્ટેજ કાર્યક્રમના માત્ર 100-150 રૂપિયા મળતા હતા. એ બધા કલાકારો સાથે સાથે કાર્યક્રમ આપતા. પણ 1990થી એમણે વન મેન શોની શરૂઆત કરી. મુંબઈમાં એમના ટિકિટ શો હાઉસફુલ જાય, કોલકાતામાં હાઉસફુલ જાય, અને એટલી બધી ડિમાન્ડ ભીખુદાનભાઈની ત્યારે એ સમયે હતી કે એમણે કહેલું મને એક ઇન્ટરવ્યૂમાં બહુ ઘણા સમય પહેલાં કે 1985માં એક મહિનો એવો હતો કે એમણે એક મહિનામાં 35 કાર્યક્રમો કરેલા. સાહેબ, વિચાર કરો, 30 મહિના કે 31 દિવસનો મહિનો હોય એમાં એમણે 35 દિવસ.
લોક સાહિત્ય ડાયરાની દુનિયામાં ભીખુદાનભાઈએ સાવ નવો ચિલ્લો ચાતરો છે. તેમની સાથે ઘણા કાર્યક્રમો કરનાર કલાકારોને તમે મળો તો એમનો પણ આ જ અભિપ્રાય છે. આપણા બહુ જાણીતા કલાકાર પ્રફુલભાઈ દવે કહે છે કે લોક સાહિત્યની સાથે હાસ્યરસના સમન્વયની શરૂઆત કદાચ ભીખુદાનભાઈએ શરૂ કરી. લોકોએ એમની આ સ્ટાઇલ બહુ સ્વીકારી છે. ભીખુદાનભાઈનો ઘેઘૂર અવાજ, કથા શૈલી, સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિની વાતો, સમર્પણ, ભક્તિની વાતો અને પાછી એની બહુ હટકે રજૂઆત ને એ શ્રોતાઓને એટલા જકડી રાખે. અને ખાસ કરીને મેં કહ્યું તેમ એમનો જે આરોહ અવરોહ એ બહુ ઓછા કલાકારોમાં જોવા મળે છે. આપણને માયાભાઈ આહિરમાં થોડીક ભીખુદાનભાઈની ઝલક જોવા મળે, પણ જે ભીખુદાનભાઈની સ્ટાઇલ છે એ કોઈની નથી, એ એમની જ છે. પાછા એ તમને જરાવાળમાં રડાવી પણ દે અને જરાવાળમાં હસાવી પણ દે. આવી તાકાત બહુ ઓછા લોક સાહિત્યના કલાકારોની છે. કરુણમાંથી હાસ્ય અને હાસ્યમાંથી કરુણ પ્રગટાવવું એ બહુ મુશ્કેલ વાત છે, પણ ભીખુદાનભાઈની એ આઈડેન્ટિટી બની ગઈ. ભીખુદાનભાઈને આ જાણે ગોડ ગિફ્ટ હોય ને એવું તમને લાગે. ભીખુદાનભાઈ અને શાહબુદ્દીનભાઈ બહુ ગાઢ મિત્રો અને અનેક કાર્યક્રમો એમણે સાથે કર્યા. અને ભીખુદાનભાઈને વિદેશથી કોઈ આમંત્રણ મળે અને એમાં જો શાહબુદ્દીનભાઈનું નામ હોય તો એ તરત જ હાથ પાડી દે કે ભાઈ આ હું આવીશ. અને શાહબુદ્દીનભાઈનું પણ એવું જ, બંનેની બહુ જબરી દોસ્તી. શાહબુદ્દીનભાઈએ મને કહેલું કે કરુણતામાંથી હાસ્ય અને હાસ્યમાંથી કરુણતા પ્રગટાવવી એમને સહજ છે. લોક સાહિત્યના ઊંડા અભ્યાસી છે, જીવતરની વિદ્યાપીઠમાં બહુ શીખ્યા છે. આ બહુ મજાની વાત છે. સામાન્ય સ્થિતિમાં આજે જ્યાં છે ત્યાં પહોંચવા એમણે પ્રબળ પુરુષાર્થ કર્યો છે અને એ બહુ સંવેદનશીલ છે. સંવેદના કલાકારનું મુખ્ય લક્ષણ છે. એવો કલાકાર જ વેદનાનો અનુભવ કરે અને બીજાને કરાવી શકે. એમની અભિવ્યક્તિ પાછળ અનુભવ છે અને આ જ એમની સફળતાનું રહસ્ય છે. ભીખુદાનભાઈ પણ કહે છે કે મને એમ કે લોક સાહિત્યના પ્રસંગો હોય, ખાનદાની ખુમારી, સૌરાષ્ટ્રની સંસ્કૃતિ, અસલિયત, સમર્પણ, ભક્તિની વાત, એવા પ્રસંગો કહેવાની મને બહુ મજા આવે છે. પછી એ જોગીદાસ ખુમાણની વાત હોય, રા નવઘણના પ્રસંગો હોય, મેઘાણી, કવિ દુલા કાગ, કવિ દાદ, આ બધા એમને બહુ પસંદીદા. એમના પ્રસંગો, કવિતાઓ એ અવારનવાર રજૂ કરે ને એમને બધું હોઠે, હૈયે ને હોઠે. જોગીદાસ ખુમાણની ખુમારીનો પ્રસંગ ભીખુદાન ઘણીવાર કરે છે ભીખુદાનભાઈ, અને એનાથી લોકોની આંખ ભીની થતાં મેં જોઈ છે.
એમાં સામાન્ય શ્રોતાથી માંડીને પ્રફુલ્લ દવે જેવા સમર્થ કલાકાર પણ આવી જાય. પ્રફુલ્લભાઈએ એક મજાના પ્રસંગની વાત કરેલી કે રાજુલામાં એક કાર્યક્રમ ને રાવ નવઘણનો પ્રસંગ એમણે શરૂ કર્યો અને મને રડવું આવી ગયેલું, મારે આંખ પણ ભીની થઈ ગઈ હતી. આ એ એમની બહુ મહત્વની વાત. અને તમને બીજા એવા એક બે પ્રસંગોની વાત કરવી છે. ભેંસાણના સરદારપુર ગામે એકવાર કાર્યક્રમ હતો અને એમાં ભીખુદાને દીકરી વિદાયના પ્રસંગને એટલી કરુણતાથી, એટલી સંવેદનશીલતાથી રજૂઆત કરી કે શ્રોતામાંથી કેટલાક લોકો ઊભા થઈ ગયા અને ભીખુદાનભાઈને જઈને વિનંતી કરી કે બસ કરો હવે, અમારાથી વધુ રડી શકાય એમ. આ સાહેબ એમની તાકાત. અમેરિકામાં ચાલો ગુજરાત જે કાર્યક્રમ બહુ સરસ મોટા પાયે થાય છે, એમાં ભીખુદાનભાઈ ગયેલા ને બહુ જમાવટ થયેલી ને લોકોએ એમ કહ્યું કે once more, once more, once more, અને જવા દેતા નહોતા ભીખુદાનભાઈને. પછી આયોજકોએ એવી જાહેરાત કરવી પડી કે આ જ કાર્યક્રમ આવતીકાલે ફરીવાર થશે અને લોક સાહિત્યની દુનિયામાં લગભગ આપેલો કિસ્સો. આવી ભીખુદાનભાઈની લોકપ્રિયતા. બહુ બહુ સંવેદનશીલ આ માણસ છે. નરેન્દ્ર મોદીથી માંડી મોરારી બાપુ સુધી એમની લોકપ્રિયતાનો ગ્રાફ જાય છે. એમનું જે જુનાગઢ પાસે ફાર્મ હાઉસ છે ભરતવન, એમાં બાપુ, મોરારી બાપુ અનેકવાર રોકાઈ ચૂક્યા છે. અને એકવાર આવો જ એક પુસ્તક વિમોચનનો કાર્યક્રમ હતો જેમાં મોરારી બાપુ, નરેન્દ્ર મોદી બધા હાજર હતા અને ભીખુદાન ત્યારે રાણા પ્રતાપનો પ્રસંગ શાહબુદ્દીનભાઈએ કહેલો. ઉદયને, રાણા પ્રતાપનો પુત્ર ઉદય અને એની પત્ની પન્ના નામની ભીલ કેવી રીતે ઉદયને એમ કે બચાવે છે અને નવઘણની અડીચડી નામની દાસીઓ કઈ રીતે એની ભૂમિકા છે એ પ્રસંગ રજૂ કરેલો. ખુદ ભીખુદાનભાઈ રડી પડ્યા હતા. આટલા સંવેદનશીલ. કવિ દાદ એમના બહુ પ્રિય કવિ, એ પણ ભીખુદાન વિશે કહે છે કે ભીખુદાન બહુ રૂજુ અને લાગણીશીલ છે. મારું જાણીતું ગીત કાળજા કેરો કટકો મારો ગાતા વખત અનેક વાર એ રડી પડ્યા એવું મેં જોયું છે, આવું મને કવિ દાદે કહ્યું. દેશમાં અને વિદેશમાં ભીખુદાનના અનેક કાર્યક્રમો થાય છે, એમની પાસે એની ગણતરી નથી અને એમના ઓડિયો વિડીયો ટાઇટલ પણ એટલા થયા છે, 400-500થી પણ વધારે હશે. એમાંય ભાડાનું મકાન, માની મમતા, ભાઈ બહેનના હેત, અન્નદાન વગેરે તો ઓલ ટાઈમ હિટ છે, ઓલ ટાઈમ.
અને તમે માનશો નહીં, અમુક ટાઇટલ તો મૂળે માણાવદર અને બાટવાના જે લોકો પાકિસ્તાનમાં રહે છે એવા મુસલમાનોમાં પણ લોકપ્રિય છે. ભીખુદાનભાઈ મને એકવાર કહેલું કે મને પાકિસ્તાનથી અવારનવાર ફોન આવે છે કે ભાઈ, તમારો કાર્યક્રમ આ ઓડિયો કેસેટમાં કે વિડીયો કેસેટમાં સાંભળો. સમાજનું ઋણ ચૂકવવા પણ આ માણસ તૈયાર હોય છે. આ એની ખાનદાનીનો એક પુરાવો છે. કારગિલમાં જે શહીદ થયેલા જવાનો હતા એના સૈનિક પરિવાર માટે કાર્યક્રમ કરેલો ને એમાં 25 લાખનો ફાળો એકત્ર થયો હતો. ગૌશાળા કે અન્ય કોઈ સારા સામાજિક કામોમાં પણ એમની દરેક વખતે હાજરી હોય છે અને એમાં લાખોનો ફાળો થાય છે. મારા એક પુસ્તક વિમોચનના કાર્યક્રમમાં મોરારી બાપુ સાથે એ પણ ઉપસ્થિત હતા, એટલે મારી માટે પણ એક એ યાદગાર પળ હતી. અત્યારે જે ભીખુદાનભાઈનો આપણે લુક જોઈએ છીએ કે માથે બહુ વાળ નથી, ટોપી પહેરે છે, પણ શરૂઆતમાં આવું નહોતું. આ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. લાંબા વાળ રાખતા હતા. અને ભીખુદાનભાઈ મને કહેલું કે મિત્રને મુરબ્બી મણિભાઈ પટેલે મને એકવાર એમ કહ્યું ટોકીને કે માણસ થવું છે કે કલાકાર? અને બસ ત્યારથી મેં લાંબા વાળ કપાવી નાખ્યા. બને ત્યાં સુધી ભીખુદાનભાઈ હોટલમાં ઉતરતા નથી. અને ઘણીવાર ઘણા કાર્યક્રમોમાં એવું બન્યું છે કે લોકો રડી પડ્યા હોય, પોતે રડી પડ્યા હોય, કલાકાર હારે જે હોય એ પણ રડી પડ્યા હોય. અને સૌથી મહત્વની વાત કે એમનામાં કોઈ પણ પ્રકારની બદી તમને નહીં જોવા મળે. સ્ટેજની એકદમ મર્યાદા જાળવશે. આ બહુ મહત્વની વાત છે. એટલે આ રીતે ભીખુદાનભાઈને મૂલવવાની જરૂર છે. અને એ સતત એમ કહે કે કઈ રીતે એમ કે મારો આ લુક થયો, તો એમ કે છે એમાં કોઈ રહસ્ય નથી. સફેદ લેંગો જબ્બો પહેરું અને માથે કાળી શાલ એટલે જરા નોખું પડે. અને આમેય ચારણો પહેલેથી ખભે શાલ રાખતા આવ્યા છે, એટલે એમાં કાંઈ બહુ નવું નથી. ભીખુદાનભાઈ ખાનપાનમાં પણ બહુ સાદા છે, ટીવી બહુ ઓછું જોવે છે, રેડિયો ઉપર સમાચાર સાંભળી લે અને સવારના જે અર્ચના ને રત્નકણિકા ને એવા કાર્યક્રમો એ બહુ સાંભળે. એ પોતાના ફાર્મ હાઉસમાં રહે છે, અમદાવાદ દીકરો છે એટલે ત્યાં પણ જતા હોય છે, ખેતીમાં પણ એને રસ છે. અને ચૈત્રી આસો નવરાત્રિમાં એ કાર્યક્રમ કરતા નથી, માતાજીનું અનુષ્ઠાન કરે છે. આ વર્ષોનો એમનો નિયમ છે. અને આમેય ફરમાઈશ મુજબ એ કાર્યક્રમ કરે નહીં. કોઈ લગ્નનો કાર્યક્રમ હોય અને કોઈ ભાડાના મકાનની વાત, એ રચનાની વાતની એમ કે પ્રસંગ રજૂ કરો તો ભીખુદાનભાઈ ઘસીને ના પાડી દે. આ ખુમારી એમની. એટલે ભીખુદાનભાઈ મેં એમને પૂછેલું કે તમે કઈ રીતે નક્કી કરો કે આ ઓડિયન્સ સામે આવું રજૂઆત કરવી જોઈએ? તો કે એ વાત સાચી છે કે ઓડિયન્સમાં પરખ શક્તિ થોડી ઘટી છે, દૂધને પાણીમાં ભેદ એ પાડી શકતા નથી, પણ એમને સારું તો સાંભળવું છે જ, એવું હું ચોક્કસપણે માનું છું. આજના યુવા વર્ગને પણ આ લોક સાહિત્ય ગમે છે. કોલકાતામાં ગુજરાતી સમાજે એમનો એક કાર્યક્રમ કરેલો અને કાર્યક્રમનો સમય 1.5 કલાક વધારવો પડ્યો. ત્યાં ઘણા યુવાનો હતા ને એમને સૌરાષ્ટ્રની તળપદી ભાષા સાથે કોઈ સીધો સંપર્ક નહીં, પણ ભીખુદાનભાઈ કે એમને એવી મજા આવી. એટલે ભાઈ, લોહીના સંસ્કારને જાતા વર્ષો લાગે છે, આ એમનું સ્ટેટમેન્ટ છે. ભીખુભાઈ બહુ પ્રભાવી વક્તા પણ છે અને સારા શ્રોતા પણ છે. એમ કહે છે કે મને મેરુભા ગઢવી, દુલાભાઈ કાપ, હેમુભાઈ ગઢવી, નારાયણ સ્વામીને સાંભળવા બહુ ગમે છે. એ બધા આપણા માટીના સૂર છે. અને સાથોસાથ વાંચન પણ જરૂરી છે. જે કૃષ્ણમૂર્તિ, અરવિંદ, રમણ મહર્ષિને વાંચવો મને ગમે છે. રામકૃષ્ણના કથામૃતનું પુસ્તક તો હું સાથે જ રાખું છું, રોજ રાત્રે જરૂર વાંચું. ભીખુદાનભાઈને અનેક એવોર્ડો મળી ચૂક્યા છે, એની ગણતરીમાં પડવા જેવું જ નથી. ગુજરાત સરકારના એવોર્ડથી માંડી, અકાદમીના એવોર્ડથી માંડી પદ્મશ્રી સુધી એમને એવોર્ડ મળ્યા છે. એટલે એ બાબતમાં પણ બહુ ભાગ્યશાળી છે. અને હવે ઘણા સમયથી એમને કાર્યક્રમોની સંખ્યા તો ઘટાડી દીધી હતી. અને એમ પણ એ કહે છે કે લોક સાહિત્યના સંશોધનમાં પણ થોડી નિષ્ક્રિયતા આવી છે. બરડામાં, ગીરમાં એ કે મને ભટકવાની બહુ ઈચ્છાઓ છે, પણ અને પછી એમ કે લોક સાહિત્ય એકત્ર પણ કરવું છે, પણ એ શક્ય નથી બન્યું. લખવું જોઈએ ભીખુદાનભાઈને. મેં આવું અનેકવાર એમને સૂચન કરેલું, વિનંતી પણ કરેલી. ફૂલછાબના દિવાળી અંકમાં અમે એક બે વાર એમની પાસે લખાવડાવેલું. એ કે હું લખવામાં બહુ આળસુ છું, ફાવતું જ નથી, એટલે અમે એવી વ્યવસ્થા કરીએ બોલે અને લખાય, એ રીતે અમે એક બે લેખ એમના છાપેલા. પણ ભીખુદાનભાઈએ મને એમ કહેલું કે મારી પાસે 4-5 હજાર કથા, વાર્તા, પ્રસંગો છે. એટલે તમે વિચાર કરો કે આજે શરૂઆત એક પ્રસંગની કરે તો પછી નવો પ્રસંગ, એટલે પાછો એ પ્રસંગ ઉપર આવતા એને કેટલો ટાઈમ જાય. એટલે આ બહુ મહત્વનું છે. એ કહે છે કે નવા કલાકારો પણ ધીરે ધીરે આવી રહ્યા છે. ઈસરદાન ગઢવીથી માંડી કીર્તિદાન ગઢવી સુધી ઘણા બધા નવા કલાકારો આવ્યા છે. એટલે એવું નથી કે સ્ટેજ ઉપરથી કોઈ નથી. એટલે આ બહુ મહત્વનું છે. અને એમને એક ટેવ હતી, એ પણ જાણવા જેવી છે કે એ બીડી પીતા હતા. કારણ એ હતું ભીખુદાનભાઈ કે અમે પ્રોગ્રામોમાં જાય, સમયના ઠેકાણા ન રહે, પેટ ડિસ્ટર્બ થાય, જ્યાં ગમે ત્યાં આમ કે ગમે ત્યારે ખાવાનું આવે. એટલે કોઈએ મને એમ કીધું કે તમે બીડી પીશો ને તો તમને એ પેટની તકલીફ નહીં થાય, અને એના કારણે એમણે એ શરૂ કરી. પણ એમના એક ડૉક્ટર મિત્ર એમ કીધું કે આ છોડી દો, અને એમણે બીડી વર્ષો પહેલાં છોડી દીધી. આવા કલાકારે સ્ટેજ છોડવાની જાહેરાત કરી છે. બીડી તો એમણે બહુ વર્ષો પહેલાં છોડી દીધી હતી. 76, 77, 78 વર્ષની એમની ઉંમર છે અને એમનું કહેવાનું એમ છે કે મારી ઉંમરની મને અસર દેખાય છે, યાદશક્તિમાં પણ એની અસર દેખાય છે, અને એમણે વટભેર સ્ટેજ છોડ્યું છે. આવી એક્ઝિટ, એટલે એક્ઝિટ કઈ રીતે થાય એ ભીખુદાનભાઈ પાસેથી શીખવા જેવું છે કે તમે તમારી કારકિર્દીના સોળે કળાએ સૂરજ જે ચડ્યો માથે એવી સ્થિતિમાં તમે તમારી કારકિર્દીમાંથી નિવૃત્તિ લો એ બહુ મોટી વાત છે. આ સમજણનો સવાલ છે. પણ ભીખુદાનભાઈ હવે કાર્યક્રમ નહીં કરે એવી વાત પણ ગળે ઉતરતી નથી. એવા કલાકારો ક્યાં છે ભીખુદાનભાઈ જેવા? મેં કહ્યું માયાભાઈ બહુ સારા કલાકાર છે અને એમાં એવી ઝલક પણ તમને જોવા મળે. હું માયાભાઈને પણ ઘણીવાર એમ કહું છું, પણ ભીખુદાનભાઈ ભીખુદાનભાઈ છે. જેમ કોણ બનેગા કરોડપતિ 25 વર્ષથી ચાલે છે અને અમિતાભનો એમાં કોઈ વિકલ્પ નથી. વિકલ્પની જેટલી પ્રયત્ન કરેલા નિષ્ફળ ગયેલા, અને આજે 82 વર્ષે પણ, 80-82 વર્ષ છે અમિતાભ બચ્ચનને, એ હજી એનો વિકલ્પ કેબીસીમાં મળ્યો નથી. એમ જ ભીખુદાનભાઈનો પણ કોઈ વિકલ્પ નથી. ભીખુદાનભાઈ હવે કાર્યક્રમ નહીં કરે એની ગેરહાજરી સ્ટેજ પણ બહુ સાલશે, સ્ટેજને પણ, કલાકારોને પણ અને શ્રોતાઓને. આવા ભીખુદાનભાઈને, એમની કલાને, એમની કહેણીને, એમની રજૂઆતને, એમના પરિવેશને અને એમના આરોહ અવરોહને, કરુણતામાંથી હાસ્યને હાસ્યમાંથી કરુણતા લાવવાની એમની કળાને સો સો સલામ. ભીખુદાનભાઈ, ખૂબ ખૂબ તમને જીવનની, હવે તમારું જે જીવન છે એ બહુ સ્વસ્થતાપૂર્વક તમે વિતાવો અને ક્યારેક ક્યારેક આવી કોઈક ઝલક આપતા રહો તો બહુ આનંદ થશે. Thank you Bhikhu, આભાર, ફરી મળીશું.